8 વાગે એટલે હું બયર લાવ ગોદડી લાવ હા તે ગોદડી કેટરાની આવે આવે 500 લાખની ની બયર આવે ને 8 વાગવા ની 8 વાગવા દે બયર આવે તો હાંધી એકલા બે ગોદડીયા એક વાતરવાની એક ઓડવાની પેલી ફેર બે ગોદડીયા ફેર જોતા કઈ દિમાગમાં નહીં ગોધડી જ લેવા જવું પડે લાગે છે મને ગોધડી ગોધડી જ લેવા જવું પડે

એગા અસલ કઈ કેતી હ કે તું ગોદણા હોદણા લિન તું આવતી રહેતી હતી ની વાત હું તો કરણ મે કેન મરવાની છે હુણ એમ થઈ છે એ અતરેત કેતેલી ગોદડુલી નહી આવે એમ તર તું ની સમજી રે વાડી કઈ રી અને હું કાયમ ની કેતર કે ચાલી ચાલી નહો કન તારી વાડી હુએ 4 વાગે કરતે ની કરતા હું 5 થઈ ને 4 વાગે કરે આ એની તાડ નહી વગાડુ હે ત આવતો તા

હજાર રૂપિયા ની સડિયા લેવાની કે તેની સારું કઈ ઉપર સીવવાનું લેવાનું ફેર તેને ધોવાની પાર બંધાતી હોય ખાટિયા શું ઊંડિયા હું હું કરવાનું ના મોહ ટોપી એક હાથે ટોપવાનું કે ધોવાનું કે કેમ કરો અને ફેર તે પાંચસો રૂપિયા નો છોડો નહીં જાય હું કરવા વાંડો પડે તો તું બયર લઈ આવ ને તને શિયાળો આવે ને છોડી બયર લાવવાની ખાના શિયાળા માં બયર આવે થઈ અમાક ની બયર કાળી થઈ જાય લેવા જાય બયર હાલ બયર ના જાય ને તો ભી આપતે તારા વિવાહ થઈ હું નહી થઈ જાય કે તરત ને તરત બયર તને જાડે ઉનાળા માં ભાળે તે ઉનાળા ગેલો લેવા? તેની ગરમી ભારે થાય આપડે ખબર પડે મહિના ની હોય ને આપડે તો નહીં ગંદા એ પણ તેમાં પેલી પાર પેલી પેલી નાસી નાસી ખાટી છોક ગંદાય

મેરાડેલા પહેર્યા પારા મોટી થાય લટિયા ની ખુદ ની એવો થઈ રહ્યો એ તો હારું જ ને થોડાક દાડા કરું શિયાળાનો ને શિયાળાનો કતક

બાવારવાના છે ખરેલા ડોહા ને કેવો એમ પેલા સમજે કરું ત્યારે કામ કરાવને બોહન ભૂકો ભેગો કરવા જવા દે મને ભૂકો ભેગો કરવા પડે એવું કરું મારી વાડી ભૂકો ભાળી